જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. Friends, આજે હું તમારા માટે એકદમ સ્પેશિયલ મેથીની ભાજીના મુઠિયાની રેસીપી લઈને આવી છું, જે તમે નાસ્તામાં ચા સાથે પણ ખાઈ શકો છો અને ઉંધિયું બનાવો ત્યારે તેમાં પણ નાખી શકો છો. એકદમ ટેસ્ટી, માત્ર પાંચ મિનિટની અંદર જ આ મેથીના મુઠિયા બનીને રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમને રેસીપી પસંદ આવે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા ત્રણસો ગ્રામ મેથીની ભાજીને એકદમ સારી રીતે ધોઈ સાફ કરી અને એકદમ ઝીણી સમારીને લીધી છે. તો આ મેથીની અંદર મેં થોડી કોથમીર પણ એડ કરી છે, તેને પણ એકદમ ઝીણી સમારીને એક વાટકી કોથમીર એડ કરી છે. હવે ભાજીમાં મસાલા કરતા પહેલાં લોટ એડ કરીશું. તો સૌથી પહેલાં મેં અહીંયા ચણાનો લોટ એડ કર્યો છે. ચણાનો લોટ થોડો વધારે એડ કર્યો છે, જેનાથી મુઠિયા ખૂબ સરસ એવા ટેસ્ટી બને. અહીંયા મેં કકરો ઘઉંનો લોટ અડધી વાટકી એડ કર્યો છે અને એકદમ ક્રિસ્પી મુઠિયા બનીને રેડી થાય તેના માટે પાંચ ચમચી જેટલો ચોખાનો લોટ એડ કર્યો છે. જો તમારી પાસે કકરો ઘઉંનો લોટ ના હોય તો તમે જેની જગ્યા પર રોટલીનો ઝીણો લોટ અને રવાનો લોટ બંને મિક્સ કરીને એડ કરી શકો છો. હવે પહેલાં લોટ અને મેથીની ભાજીને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. કોઈ પણ મુઠિયા તમે બનાવો તો લોટ ખાલી બાઇન્ડિંગ પૂરતા જ ઉમેરવાના છે. જો તમે વધારે પડતા લોટ ઉમેરો તો મુઠિયાનો ટેસ્ટ સારો નથી લાગતો, માટે ભાજી કોટ થાય તેટલા જ લોટ ઉમેરવાના છે. તો અહીંયા એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે મસાલા કરી લઈશું. તો સૌથી પહેલાં આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યો છે. એક ચમચી તીખો લાલ મરચું એડ કર્યું છે. મીઠું સ્વાદ પ્રમાણે એડ કર્યું છે. અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કર્યો છે. અહીંયા એક ચમચી જેટલા મેં સફેદ તલ એડ કર્યા છે. હવે ગળપણ માટે મેં અહીંયા ગોળનો પાવડર એડ કર્યો છે. તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, દરેડી ખાંડ અથવા તો આખી ખાંડ પણ એડ કરી શકો છો. અડધી ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કર્યો છે. હવે કડવાશને બેલેન્સ કરવા માટે અહીંયા મેં અડધા લીંબુનો રસ એડ કરી દીધો છે, જેનાથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે મુઠિયાનો. હવે ચાર ચમચી જેટલું તેલ મોણ માટે એડ કરી દેવાનું છે. તેલ ઉમેરવાથી મુઠિયા અંદરથી એકદમ સરસ પોચા બને છે.
હવે પહેલાં બધી જ વસ્તુને એકદમ સારી રીતે કોળું જ મિક્સ કરી લેવાનું છે અત્યારે, જેથી લોટ સાથે બધા જ મસાલા ભળી જાય એટલા માટે એકદમ સારી રીતે પહેલાં આ રીતે ચમચાની મદદથી મિક્સ કરી લેવાનું છે. અને હવે તેની અંદર સોડા ઉમેરીશું. સોડા ઉમેરવાથી મુઠિયા સોફ્ટ બને છે અને તમે ના ઉમેરો તો પણ ચાલે, પણ જો તમે થોડો સોડા ઉમેરો તો મુઠિયા અંદરથી પોચા અને ફરસા બને છે, એટલા માટે થોડો સોડા ઉમેરી દેવાનો. હવે થોડું થોડું પાણી એડ કરવાનું છે અને લોટ બાંધીને રેડી કરી લેવાનો છે. તો ખૂબ જ ઓછા પાણીના ઉપયોગથી લોટ બંધાઈ જાય છે. રોટલીના લોટ જેવો એકદમ ઢીલો જ લોટ બંધાઈને રેડી કરી લેવાનો છે. તો લોટ બાંધીને રેડી થઈ ગયો છે. હવે હાથ પર થોડું તેલ લગાવી લેવાનું છે અને તેલ લગાવીને મુઠિયા વાળી લેવાના છે. તો મુઠિયા એકદમ સરસ પોલા હાથે જ વાળવાના છે, વધારે દબાણ નહીં આપવાનું, નહીં તો મુઠિયા અંદરથી કડક થઈ જશે અને પોચા નહીં બને. એટલે આ રીતે હળવા હાથેથી બધા જ મુઠિયા બનાવીને રેડી કરી લેવાના છે આ જ રીતે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધા જ મુઠિયા બનાવીને રેડી કરી લીધા છે. હવે જે આ મુઠિયા આપણે બનાવીને રેડી કર્યા છે તેને આપણે તળી લેવાના છે. તો તેલને એકદમ સરસ ગરમ કરી લેવાનું છે. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે ગેસની જે ફ્લેમ છે તેને મીડિયમ કરી દેવાની છે અને એક એક કરીને કઢાઈમાં સમાય તેટલા મુઠિયા મૂકી દેવાના છે. તો આ જે મુઠિયા છે તેને એકથી દોઢ મિનિટ સુધી બિલકુલ પલટાવવાના નથી, એમ જ તેલમાં રહેવા દેવાના છે. જો તેને તમે તરત જ હલાવવાની કોશિશ કરશો તો તે તૂટી જશે, એટલા માટે દોઢથી બે મિનિટ માટે તેને આ જ રીતે તળવા દેવાના છે. બે મિનિટ જેટલો ટાઈમ થઈ જાય એટલે મુઠિયાને પલટાવવાના છે ચમચની મદદથી. ત્યાં સુધી તેને બિલકુલ હાથ નહીં અડાડવાનો. તો હવે મુઠિયાને આપણે પલટાવી દઈશું અને બીજી સાઈડ પર પણ બે મિનિટ માટે તેને ફ્રાય કરી લેવાના છે. તો મુઠિયાના એક બેન્ચને ફ્રાય થવામાં ત્રણથી ચાર મિનિટ જેટલો ટાઈમ લાગે છે. ત્રણથી ચાર મિનિટમાં જે આ મુઠિયા છે તેનો કલર પણ ખૂબ સરસ એવો આવી જાય છે અને ફ્રાય પણ થઈ જાય છે. તો મુઠિયા અત્યારે ફ્રાય થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે તેનો કલર પણ ખૂબ સરસ એવો આવી ગયો છે. તો ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ હાઈ કરીને જો તમે ઉતાવળથી મુઠિયાને ફ્રાય કરવાની કોશિશ કરશો તો મુઠિયા ઉપરથી ચડી જશે પણ અંદરથી કાચા રહેશે, માટે થોડી ધીરજ રાખવાની અને મુઠિયાને આરામથી તળવાના. તો મુઠિયા તળાઈને રેડી થઈ ગયા છે. આ જ રીતે બાકીના બચેલા મુઠિયાને પણ તમારે તળીને રેડી કરી લેવાના છે.
ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી બને છે આ મુઠિયા. તમે તેની ચટણી સાથે પણ ખાઈ શકો છો અને ઊંધિયાના શાકમાં પણ આ જ મુઠિયાનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે ઊંધિયામાં આ મુઠિયાનો ઉપયોગ કરવાના હોવ તો મુઠિયા આ રીતે નહીં પણ ગોળ મુઠિયા વાળીને રેડી કરવાના છે તમારે. અને ગરમા ગરમ ચા સાથે તો ખાવાની મજા જ પડે છે. સોડા ઉમેરવાથી મુઠિયા પર આ પ્રકારના ક્રેક્સ આવે છે અને ફરસા લાગે છે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પોચા બને છે આ મુઠિયા. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. Thank you.